DNTV, a leading local news channel of Vadodara.
મહર્ષિ શ્રી અરવિંદના સાહિત્યનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં અરવિંદ આશ્રમ આવેલ છે, જે શાંત રમણીય બગીચાથી સુશોભિત એવું આર્કિટેક્ચરલ હેરિટેજ ભવન મહારાજા સયાજીરાવ ગાયકવાડના ત્રીજા સમયમાં બંધાવેલ હતું. મહર્ષિ અરવિંદ તેમના જીવનકાળમાં વડોદરામાં દાંડિયા બજાર ખાતે આવેલા આ ભવનમાં 6 વર્ષ રહ્યા હતા. અત્યારે શ્રી અરવિંદ નિવાસમાં શ્રી અરવિંદ સોસાયટી અને શ્રી અરવિંદ મેમોરિયલ ટ્રસ્ટ એવી બે સંસ્થાઓ શ્રી અરવિંદ અને શ્રી માતાજીના કાર્યનો પ્રચાર અને પ્રસારનું કામકાજ કરી રહેલ છે. આ કાર્યના ભાગરૂપે તારીખ 23 ડિસેમ્બરથી 25 ડિસેમ્બર સુધી મહર્ષિ અરવિંદે લખેલા સાહિત્યનું તથા શ્રી અરવિંદ આશ્રમ પોંડિચેરીના શ્રી માતાજીએ લખેલા સાહિત્યનું પ્રદર્શન, વેચાણ અને નિઃશુલ્ક વિતરણનો કાર્યક્રમ રાખેલ છે. શ્રી અરવિંદ નિવાસમાં આવેલ આરોગ્ય ભવન હોલમાં સવારે 10થી સાંજે 7 સુધી આ પ્રદર્શન 3 દિવસ સુધી ખુલ્લું રહેશે. આ પ્રદર્શન, વેચાણ અને નિઃશુલ્ક વિતરણનો હેતુ જનમાનસમાં શ્રી અરવિંદ અને શ્રી માતાજીના આધ્યાત્મિક, સામાજિક અને શૈક્ષણિક કાર્યનો પરિચય કરાવવાનો રહેલો છે. વર્ષ 1893થી 1904 સુધીના સમયમાં શ્રી અરવિંદે મહારાજાના અંગત પત્રો લખવાના, વડોદરાના કોલેજમાં અંગ્રેજીના પ્રોફેસર, વાઇસ પ્રિન્સિપાલ તરીકેની સેવાઓ આજે પણ જનમાનસમાં વિદ્યમાન છે. પોંડિચેરીમાં તેમનો આશ્રમ આવેલો છે, જે શ્રી અરવિંદ આશ્રમ પોંડિચેરી તરીકે ઓળખાય.
શ્રી અરવિંદના સાહિત્યનું પ્રદર્શન, વેચાણ અને નિઃશુલ્ક વિતરણ એ આ શ્રી અરવિંદ નિવાસની અંદર દાંડિયા બજાર વિસ્તારમાં આવેલું આ જે ભવન છે તેમાં તારીખ 23, 24, 25 ડિસેમ્બર સવારે 10થી સાંજે 7 સુધી એને ખુલ્લું મૂકવામાં આવશે. આ જે ભવન એક જમાનાની અંદર ખાસીરાવ જાદવનો બંગલો હતો અને શ્રી અરવિંદ આ ભવનની અંદર 6 વર્ષ કરતાં વધુ સમય રહ્યા. એ વખતે તેઓ સર સયાજીરાવ ગાયકવાડના શાસનની અંદર વડોદરા કોલેજના વાઇસ પ્રિન્સિપાલ અને અંગ્રેજીના પ્રાધ્યાપક હતા. એ ઉપરાંત આ ભવનની અંદર એમના પત્ની મૃણાલિની દેવી, એમના બ્રધર બારિન્દ્ર ઘોષ પણ અહીં આવ્યા હતા. હવે આ જે પ્રદર્શન, વેચાણ અને નિઃશુલ્ક વિતરણનો હેતુ આપણો એ છે કે વડોદરાના જનમાનસમાં આ શ્રી અરવિંદ આશ્રમ તરીકે ઓળખાય છે, એટલે વડોદરાના નાગરિકોને શ્રી માતાજી અને શ્રી અરવિંદના આધ્યાત્મિક સાહિત્યનો પરિચય થાય અને આ નિવાસની અંદર ચાલતી જે પ્રવૃત્તિઓ છે, જે શ્રી અરવિંદ સોસાયટી અને શ્રી અરવિંદ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા જે ચાલે છે, એ પ્રવૃત્તિનો લાભ વધુને વધુ જનમાનસમાં મળતો જાય એનો આ વિશિષ્ટ હેતુ રહેલો છે.
નમસ્કાર.
શ્રી અરવિંદ નિવાસની અંદર શ્રી અરવિંદ મેમોરિયલ ટ્રસ્ટ અને શ્રી અરવિંદ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આ એક પ્રદર્શનનો કાર્યક્રમ અમે યોજી રહ્યા છીએ. આવા કાર્યક્રમો અમે અવારનવાર કરતા રહ્યા છીએ, કારણ કે શ્રી અરવિંદના યોગનો જે વ્યાપ છે એ જનમાનસમાં દિવસે દિવસે વધે એ હેતુથી એમના સાહિત્યનો પ્રચાર અને પ્રસાર થાય એ જરૂરી છે અને એનો પ્રત્યક્ષ પરિચય થાય, દર્શન થાય, પ્રદર્શન થાય એ પણ એટલું જ જરૂરી છે. એટલે એ એક કાર્યક્રમ અંતર્ગત વાચકો, અભિપ્સુઓ અને નવા નવા ઉન્મેષો ધરાવતા વ્યક્તિઓ અને અમારી સંસ્થાઓ વચ્ચે એક સેતુ રચાય એ આ કાર્યક્રમનો હેતુ છે. અને એની અંદર અમે શ્રી અરવિંદે 1910થી માંડીને 1950 સુધી જેટલા ગ્રંથો લખ્યા છે એ તમામ ગ્રંથોના સારરૂપ ગ્રંથો અમે પ્રદર્શિત કરી રહ્યા છીએ અને એની જેટલી શક્ય એટલી પ્રાચીન પ્રતો પણ અમે અહીંયા મૂકી રહ્યા છીએ, જેથી લોકોને ખ્યાલ આવે કે આજના આધુનિક યુગમાં જે વસ્તુઓ પ્રકાશિત થાય છે, પ્રિન્ટ થાય છે, એ આજથી આટલા 50, 60, 100 વર્ષ પહેલાં જ્યારે તદ્દન પ્રિમિટિવ સંસ્થામાં આપણી પ્રેસ હતી ત્યારે શ્રી અરવિંદ આશ્રમ પ્રેસ કેવું ઉત્કૃષ્ટ કાર્ય કરતું હતું એનો એક નમૂનો પણ તમને આ પ્રદર્શનમાં જોવા મળશે.
આપણો પરિચય?
મારું કૈલાસ જોશી, હું અહીંયા શ્રી અરવિંદ સોસાયટીમાં સેક્રેટરી છું અને અહીંયા શ્રી અરવિંદ મેમોરિયલ ટ્રસ્ટમાં પણ સક્રિય સેવા આપું છું.